તેણે આપેલી ભેટ મારી તરફ લંબાવી અને મને ખોલવાનું કહ્યું. જ્યારે તે મેં ખોલ્યું ત્યારે તેની અંદર એક સફેદ કાપડ હતું. મારા પતિએ કહ્યું, અત્યારે મારી માતાને સબૂત આપવાનું હતું કે હું તારા જીવનમાં આવનાર પ્રથમ માણસ છું. મને આશ્ચર્ય થયું કે મારા પતિ કેવી વાત કરી રહ્યા હતા. પણ અચાનક તેણે તે કાપડ મારા હાથમાંથી લીધું અને તેનો અંગૂઠો કાપી નાખ્યો અને તે લોહી કપડા ઉપર લગાવી દીધું. તે જે કરી રહ્યા હતા તે જોઈને હું સ્તબ્ધ થઈ ગઈ. મેં તેનો અંગૂઠો પકડ્યો હતો અને કહ્યું, તમને દુઃખ નથી થતું? જ્યારે મેં મારા દુપટ્ટા સાથે તેનું લોહી રોકવાનો પ્રયત્ન કર્યો ત્યારે તે હસતા હતા. મને થયું, આ માણસ કોણ છે અને આવું કેમ કરે છે? તેણે કહ્યું, ઉતાવળ કર, મારી પાસે સમય નથી, મને કામના સંબંધમાં બહાર જવું છે. મને આશ્ચર્ય થયું. મેં તે વ્યક્તિ પર એક નજર નાખી. મને હવે તેના એ નિશાનથી ડર લાગતો હતો, પણ મેં મારી નજર નીચી કરી દીધી. તેણે કહ્યું, મારી પ્રિય પત્ની, તું જાણે છે કે તમે હવે મારા નિશાનથી ડરો છો, પરંતુ તમારે મારાથી ડરવાની જરૂર નથી, નહીં તો હું ક્યારેય પતિમાંથી શેતાન બની જઈશ, તે ખબર પણ નહીં રહે. પછી તે મને તેની સાથે ઓરડામાંથી બહાર લઈ ગયા. તેણે કહ્યું કે તે મારી માતાના ઘરે નાસ્તો કરશે અને આ ભેટ માને આપી દે. મેં તે ભેટ શરમ સાથે મારી સાસુને આપી દીધી. તે આ ભેટ જોઈ મને ગળે લગાડી અને ઘણી નોટો મારા પરથી ઉતારી નોકરાણીઓને આપી. મારી સાસુએ મારા પતિને કહ્યું કે વહુને ઝડપથી ઘરે લાવજે, કાલે રિસેપ્શન છે. ઘરની વહુ રિસેપ્શન સુધી બહાર જતી નથી, પણ તારી જીદને કારણે હું મજબૂર છું. મારા પતિ તેને માને ગળે લાગ્યા અને કહ્યું, ઠીક છે માં, હું જલ્દી આવવાની કોશિશ કરીશ. ચાલો જાન. આટલું કહેતા તેણે તેનો હાથ મારા તરફ લંબાવ્યો. મેં પણ ઝીઝક વિના તેના હાથ પર હાથ મૂક્યો હતો અને તે મારી સાથે બહાર આવ્યા. બહાર 3 કાર અમારા માટે તૈયાર હતી. તે પ્રથમ કારમાં બેઠા હતા. હું તેને ઘણા પ્રશ્નો પૂછવા માંગતી હતી, કારણ કે મારા હૃદયમાં વિચિત્ર હલચલ ચાલી રહી હતી. હું એ જાણવા માંગતી હતી કે મારો સંબંધ આ કુટુંબમાં કેવી રીતે થયો અને મારી માએ મને તેના વિશે કાંઈ કહ્યું નહીં. મને યાદ છે કે કોઈ બીજું મને જોવા આવ્યું હતું અને આ કોઈ બીજા લોકો હતા, પરંતુ હવે આ વાત કંઈક બીજી હતી. થોડા સમય પછી અમે ઘરે પહોંચ્યા. ઘરની અંદર પ્રવેશતા જ મારા માતા પિતા ત્યાં બેઠા હતા અને વાતો કરતા હતા. મને જોઈ તેના ચહેરાનો રંગ ઉડી ગયો. હું તરત જ તેના ગળે લાગી ગઈ. મારા પતિ અંદર આવ્યા પછી તેણે કોઈની સાથે વાત કરી નહોતી, બસ તે સોફા પર બેઠા હતા. મેં ડરતા મારા પતિ તરફ એક નજર નાખી અને પછી મારી માને જોતા બોલી, માં, અમે નાસ્તો કર્યો નથી.
અમે અહીં નાસ્તો કરીશું. મારી માએ મને જોઈ અને મારું કાંડું પકડી રસોડા તરફ આગળ વધી ગઈ. પપ્પા મારા પતિની નજીક બેઠા હતા. મારી માતાએ જ્યારે રસોડામાં પ્રવેશ કર્યો, મારી તરફ જોતા કહ્યું, તું ઠીક છે? તેણે તારી સાથે કંઈ કર્યું નથી ને? મેં કહ્યું, મમ્મી, તમે પરેશાન કેમ છો? જો તમે ગઈકાલ વાતથી પરેશાન છો તો હું તમારી પાસે માફી માંગુ છું, પરંતુ હું મારા પતિથી ખૂબ ખુશ છું. હું ખુશ છું કે મેં અહીં લગ્ન કર્યા, પણ મા, આ ઘરમાં મારા લગ્ન કેવી રીતે થયા? અમે નાના વિસ્તારમાં રહેતા લોકો છીએ અને આ લોકો અમીર છે. પણ આ લોકો કોણ છે? તને તે ક્યાં મળ્યા? હું હજુ બીજું કંઈ કહું તે પહેલાં મારી બહેને રસોડામાં પ્રવેશ કરી અને મારા ગળે લાગી ગઈ. તેને જોતા મારી બધી મૂંઝવણ અને મુશ્કેલીઓ દૂર થઈ જતી હતી અને હું ગળે લાગી લાંબા સમય સુધી ઊભી રહી. જ્યારે અચાનક મારા પતિનો ગરજતો અવાજ સંભળાયો કે વધુ સારું રહેશે કે તમે બંને અંતર જાઓ. મને ગમતું નથી કે મારી પત્નીને કોઈ સ્પર્શ કરે. મેં મારા પતિને આશ્ચર્યચકિત નજરે જોયા, જે રસોડાના દરવાજા પર ઊભા હતા. હવે મારી નાની બહેન ડરતી હતી, મારી પાછળ છુપાઈ ગઈ હતી. જ્યારે હું મારા પતિ પત્ની અજાણ આંખોથી જોતી હતી. હું કંઈ કહું આ પહેલા તેણે કહ્યું કે વહેલી તકે નાસ્તાની વ્યવસ્થા કરો, મારે જવું છે. મેં પ્રેમથી મારી નાની બહેનના ગાલ પર હાથ મૂક્યો અને કહ્યું, તું રૂમમાં જા, બહાર આવવાની જરૂર નથી. હું મા સાથે વાત કરવા માંગુ છું. મેં મારી મા પર એક નજર નાખી અને તેનો હાથ પકડી મેં તેની તરફ જોતા કહ્યું, મમ્મી, મને સત્ય કહો, શું વાત છે? તમે શું છુપાવી રહ્યા છો? આ લોકો કોણ છે? તમે શું છુપાવી રહ્યા છો? મને કેમ કંઈ પણ સારું લાગતું નથી? તેણે હમણાં જ મારી તરફ એક નજર નાખી અને બસ એટલું કહ્યું કે તારા પતિને જવા દે, તે પછી હું તને બધું કહીશ. ફક્ત તું તેને અહીં છોડવા માટે રાજી કર. મૌનથી બહાર આવી અને મમ્મીએ નાસ્તાની વ્યવસ્થા કરવાનું શરૂ કર્યું. હું મારા પતિની બાજુમાં બેઠી. પપ્પા પણ માથું નમાવીને બેઠા હતા. મેં મારા પતિનો હાથ પકડી લીધો તો તેણે મારી તરફ જોયું. ત્યારે હું ધીમા અવાજમાં બોલી, તમે નાસ્તો કરીને તમારું કામ કરો. તમારું કામ સમાપ્ત થાય ત્યારે મને લેવા આવજો. હું ફક્ત મારા મા અને પિતા સાથે રહેવા માંગુ છું. જે પ્રશ્ન હું તમને પૂછી શકતી નથી તે હું તેને પૂછવા માંગુ છું. મેં મારા પતિ પાસેથી કંઈ પણ છુપાવ્યું નહીં, કારણ કે છુપાવવા માટે કંઈ બાકી જ નહોતું. હું વાસ્તવિકતાને જાણવા માંગતી હતી અને વાસ્તવિકતા જાણવાનો મારો અધિકાર હતો. મારા પતિએ એક નજર મારા પર નાખી અને કહ્યું, તને લાગે છે કે હું તને અહીંયા છોડીશ? જ્યારે મને ખબર ન હતી કે મને શું થયું કે મેં તેમની તરફ નમ આંખોથી જોયું. મેં તેના બંને હાથ પકડ્યા હતા અને તેની આંખોમાં આંખો નાખી તેની સાથે વાત કરી હતી કે જો તમને મારી સાથે થોડો પણ પ્રેમ હોય ને તો તમે માની જશો.
અને હું આમ પણ મારા પતિ સાથે અન્યાય કરવા માંગતી નથી, પરંતુ કૃપા કરી આજે મને અહીં છોડી દો, નહીતર મારી અંદર ઉદ્ભવતા આ પ્રશ્નો મને જીવવા દેશે નહીં અને કદાચ હું મરી જઈશ. મને સાંભળીને તેણે મારા પર નજર નાખી અને આઘાતમાં બોલ્યા, તારી પાસે ફક્ત 2 કલાક છે, જે પૂછવું છે તું પૂછી શકા છો અને હું આ લોકોને બધું કહેવાની મંજૂરી આપું છું. તે અહીં નાસ્તો કરવા આવ્યા હતા, પણ તેઓએ નાસ્તો કર્યા વિના જતા કેમ રહ્યા? હું કંઈ કહું તે પહેલા તેણે અમારું ઘર છોડી દીધું. મને શું થયું કે મેં પણ તેને પાછળથી રોક્યા નહીં. તેના જતા પપ્પા મારી તરફ દોડીને આવ્યા અને તેણે મને તેની છાતી પર લગાવી દીધી અને અચાનક રડવાનું શરૂ કર્યું. મારા પિતાની આ પરિસ્થિતિ જોઈને હું સ્તબ્ધ થઈ ગઈ. મેં કહ્યું, પપ્પા, આ કોણ છે? મારી વાત સાંભળ્યા પછી મારા પિતા એકદમ મૌન હતા. મા પણ રૂમમાં આવી હતી અને હવે નાની બહેન તેના ઓરડામાંથી બહાર આવી ગઈ હતી. અમારા ઘરમાં મૃત્યુની જેમ મૌન છવાયું હતું. અને પછી માએ મારી તરફ જોતી વખતે કહ્યું, અમને માફ કર દીકરા, અમને ખબર ન હતી. અમે તારો જ્યાં સંબંધ કરીએ છીએ તે સામાન્ય માણસ નથી, પરંતુ માફિયા ગેંગના સભ્ય છે. મેં મારી માતાને મોટી આંખોથી જોવાનું શરૂ કર્યું. તે શું બોલી રહી છે? તે બોલી, તારો પતિ સામાન્ય માણસ નથી, પરંતુ માફિયા ટીમનો કિંગ છે, જેના હેઠળ ઘણી ટીમો કામ કરે છે. અલબત્ત તે ખરાબ લોકોને દૂર કરે છે, પરંતુ તેનું કાર્ય સારું નથી. મારી આંખો ઝૂકી ગઈ હતી. હું આ લોકોને જોઈને સમજી ગઈ હતી કે કંઈક ખોટું છે. મમ્મી બોલી, અમને કહેવામાં આવ્યું કે જે છોકરા સાથે તારા લગ્ન થઈ રહ્યા છે તે સામાન્ય માણસ છે, સરકારી કામ કરે છે અને અમારી સામે પણ તેને જ લાવવામાં આવ્યો હતો. પરંતુ આ બધું છેલ્લા પ્રસંગે ચાલુ થયું. ખબર નથી કે આ વ્યક્તિ ક્યાંથી આવી ગયો. આખા લગ્નમાં તેને ચહેરો તે માટે બાંધ્યો હતો જેથી કોઈ તેને ઓળખી ન શકે. જેની માં જે ફક્ત એક ખૂણામાં બેઠી હતી, કારણ એ હતું કે કોઈ પણ આ લોકો સાથે વાત કરી શકે નહીં, કારણ કે આ લોકો ખૂબ ઘમંડી છે. જ્યારે તારા પિતાએ તરત જ વાંધો ઉઠાવ્યો કે અમે અમારી પુત્રીને કોઈ પણ અજાણી વ્યક્તિને આપશું નહીં. તેની સાથે લગ્નની તારીખ નક્કી કરવામાં આવી હતી, જેની સાથે લગ્નના નિર્ણય લેવામાં આવ્યો હતો. અમે અમારી પુત્રીને તેને આપશું. તો આ લોકોએ કહેવાનું શરૂ કર્યું કે જો તમને જીવન જોઈએ છે તો ના કહો નહીં, તો મૃત્યુ માટે તૈયાર રહો. અમારી નાની બહેનના માથા પર બંદૂક મૂકવામાં આવી હતી. તમારા પિતાને ઘણી મુશ્કેલી આપવામાં આવી હતી. તેમને ઇલેક્ટ્રિક આંચકો પણ આપ્યો હતો. પરંતુ તે પછી જ્યારે મેં પરિસ્થિતિને બગડતી જોઈ ત્યારે મેં હા પાડી, કારણ કે હું જાણું છું કે મારી પુત્રી ખૂબ લાયક છે, તે બધું સંભાળી શકે છે. તે જ સમયે આ લોકોએ અમને કહ્યું કે અમે સામાન્ય માણસ નથી, પણ માફિયાના સભ્યો છીએ. તે ક્ષણે હું આ લોકો સામે ખૂબ રડી, પરંતુ કોઈ પણ અમને સાંભળવા માટે તૈયાર નહોતું.
અને આ લગ્ન દબાણમાં કરવામાં આવ્યા હતા. હું આઘાત પામી. જેની સાથે મેં લગ્ન કર્યા તે સામાન્ય માણસ નહોતો, તે એક ગુંડો હતો. પરંતુ અત્યાર સુધી એક વસ્તુ મારા મગજમાં ન ગઈ, તે 7 ઓરડાવાળો રૂમ. હું તે વિશે વિચારતી હતી. મેં મારા માતા પિતાને કહ્યું કે તમારે ચિંતા કરવાની જરૂર નથી, હું બધું સંભાળીશ, તમે ચિંતા ન કરો. મારી વાત સાંભળીને મા મૌન હતી અને હું તેને શાંતિથી તેની સાથે રૂમમાં આવી. થોડા સમય પછી મેં તેમને ખૂબ પ્રેમથી સમજાવ્યા કે આ વ્યક્તિ ગમે તે હોય, તે મારી સાથે ખોટો નથી. મારી સાથે આખી રાત ખૂબ જ પ્રેમથી વિતાવી છે. આખી રાત તે મને પોતાની જાતથી અલગ કરી શક્યો નહીં અને તે ફક્ત તે જ પતિ કરી શકે જે પ્રેમ કરે છે. મને સાંભળ્યા પછી મારી માતાએ મને ચોંકીને જોયું. હજુ માત્ર 1 કલાક થઈ હતી જ્યારે અમારા ઘરનો દરવાજો ખખડ્યો અને મને ખાતરી હતી કે તે મને લેવા આવ્યો છે. જ્યારે હું બહાર આવી તો તે ત્યાં ઊભો હતો. મેં મારું હૃદય સંભાળ્યું અને તેની સાથે ગઈ, કારણ કે હું મારા પરિવારને મુશ્કેલીમાં મૂકી શકતી નહોતી. હું કારમાં બેઠી તો તેણે મને ખેંચી લીધી અને મને તેની છાતી પર લગાવી લીધી. મેં તેના ચહેરા પર એક નજર નાખી અને પછી શું થયું કે મેં ફરી એકવાર મારા હોઠ તેના એ જ નિશાન પર મૂક્યા. તેને હવાશ થઈ જ્યારે મેં તેની ગળામાં છુપાઈ મારો ચહેરો ઢાંકી દીધો હતો. થોડા અંતર પછી કારને કોઈ જગ્યા પર રોકવામાં આવી. હું બીજી બાજુથી નીચે ઉતરી. પછી તે સીધા મને લઈને તેના રૂમમાં ગયા. એક ક્ષણ માટે મારું હૃદય કહ્યું કે હું તેને પ્રશ્ન પૂછું, પરંતુ પ્રથમ રાતે તેણે કહેલી વાત મને યાદ આવી કે તું ક્યારેય મને કોઈ પ્રશ્ન પૂછતી નહીં, નહીં તો પછી તારું આ દુનિયામાં છેલ્લો દિવસ હશે. પરંતુ અચાનક તેણે મારું ગળું પકડીને તેણે મને દિવાલથી બંધ કરી દીધી અને તે પછી તેણે મને જે કહ્યું તે સાંભળીને હું ફરી એકવાર બેચેનીમાં ફેરવાઈ ગઈ. તે મારી તરફ જોતી વખતે બોલ્યા, તમારી માતાએ તમને કહ્યું હશે કે હું માફિયા કિંગ છું અને મારો તાલ્લુક માફિયાઓથી છે, પરંતુ એવું નથી. અમે એક કામ કરીએ છીએ જે કાનૂન સાથે જોડાયેલ છે. હું એક સિક્રેટ એજન્ટ સાથે મળેલો છું, મોટા હોદ્દા પર કામ કરું છું, જે લોકો વિદેશમાં છોકરીઓને વેચવા છે, જે લોકો વડીલો, બાળકો અને યુવાનોના હાથ પગ કાપી અને તેમને ભીખ માગવા દબાણ કરે છે, કેટલાક લોકોના અંગ વેચે છે. હું એમને પકડીને મારી નાખું છું. પોલીસ તેમની ધરપકડ કરે છે ખૂબ સખત મહેનતથી. તે તેમને ઘણા દિવસો સુધી અંદર રાખે છે, પરંતુ તે પછી ઉપરથી ઓર્ડર આવે છે અને તેઓ લોકો મુક્ત થઈ જાય છે. આ જ કારણ છે કે હું આ કાર્ય મોટા પાયે કરી રહ્યો છું, પરંતુ હું દરેકની સામે તે શોખ કરું છું કે મારું કન્ફેક્શન માફિયાઓથી છે, જેથી કોઈ મારી તરફ આગળ વધી શકે નહીં. તમારી સાથે લગ્ન કરવાનો હેતુ તમને પ્રેમ કરવાનો છે. મેં તમને મારી સહેલીઓ સાથે પાર્કમાં જોઈ હતી અને તારા પર મારું દિલ હારી ગયો હતો. હું તારી સામે ક્યારેય મારો પ્રેમ વ્યક્ત કરી શક્યો નથી, પરંતુ આજે જ્યારે તે મરવાની વાત કરી ત્યારે મને લાગ્યું કે કોઈએ મારો જીવ ખેંચી લીધો. તેથી જ હું તને સત્ય કહેવા માટે સહમત થયો. મેં ચોંકી તેની સામે જોયું ને તરત જ તેણે સવાલ કર્યો હતો કે તે 7 બેડવાળો રૂમ? તો તે હસવા લાગ્યો અને કહ્યું, તે મજાક હતી, તમને ડરાવવાનો હેતુ હતો. મમ્મી થોડી રિવાયતી સ્ત્રી છે, તે જૂની ફેશનવાળી છે. તે ઈચ્છતી હતી કે મારા દીકરાને એવી છોકરી સાથે લગ્ન થવા જોઈએ જેના જીવનમાં કોઈ પણ પુરુષ આવ્યો ન હોય, કારણ કે મેં ક્યારેય કોઈ સ્ત્રીનો ઉપયોગ કર્યો નથી. હું કોઈ પણ સ્ત્રીની નજીક ગયો નથી. મેં તમારી સાથે શરૂઆત કરી છે. આથી જ તે ઈચ્છતી હતી કે તેના જીવનમાં એક એવી વહુ આવે જે તેના પુત્ર જેવી જ હોય. અને તે ઓરડાની વાત તો તે એક નાનો મજાક છે. અમારી અહીં દરેક દુલ્હન સાથે આ મજાક કરવામાં આવે છે, જેથી તે થોડી ડરી જાય. પણ મને આ વાત પસંદ ન હતી, તેથી જ મેં તેને ત્યાં લાંબા સમય સુધી રહેવા ન દીધી. હું હસીને મેં ભગવાનનો આભાર માન્યો કે મારા જીવનમાં કોઈ ખરાબ વ્યક્તિ સામેલ નહોતો અને આજે હું મારા પતિ સાથે સુખી જીવન જીવું છું. કેટલીક વસ્તુઓ સમજી શકાતી નથી, પરંતુ જો તમે તેની સાથે સંબંધ કરીને તેમની સાથે રહો છો તો ભગવાન તેનું ફળ ચોક્કસ આપે છે. તો મિત્રો, તમને વિડીયો કેવો લાગ્યો કૃપા કરીને કોમેન્ટ કરીને કહેજો અને ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરજો. ફરી મળશું આવતીકાલે એક નવી વાર્તાની અંદર, ત્યાં સુધી આવજો. વિડીયો પૂરો જોવા બદલ આપ સૌ મિત્રોનો દિલથી ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો.